જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફરી એકવાર આપણે એસબી ટોયઝમાં આવી ગયા છે અને જો કરણજી કોક નવી
એસપી ટોચ મને 1200.
લક્ષ્મણ રેખા, લક્ષ્મણ રેખા છે એ.
એટલે બહાર આ લક્ષ્મણ રેખા છે, એની અંદર આપણે નહીં જતા. જે કાપડમાં આવ્યું હોય એટલા સુધી નહીં જતા. જો આટલે જ પકડે આપણો પથરેથી અમે અંદર નહીં આવીએ.
પથરાથી તમારે હક લાગે એમ ને?
આ દરવાજો છે, આ ઢબુડા છે, બધા જોઈ જઈએ બહારથી. ને ગુલી
હા,
તો હોય
ના ગુલીને હમણાં શૂટર બનાવ્યો છે ને
શૂટર
એ ભાઈ, શૂટર ના કહેવાય, કેમેરા મેં શૂટર તો પેલો
શૂટર તો પેલા
આ એ શૂટર અમે કહીએ કેમેરામેન ને કે ગમે તે ભાઈ શૂટર જ કહેવાય રહ્યો.
ગમે તે જગ્યાએ શૂટ કરી નાખે.
ગમે તે શૂટ કરી નાખે, સાચી વાત.
શેટા પર છે ને AK-47 લઈને જ ફરું.
AK-47 લઈને ફરે હે, ગમે ટાઈમે બ્લોગ ચાલુ થઈ જાય. તો જોઈ લો કરણસિંહ બેઠા છે ને ખરેખર હાથ ભાજી ગયા, ખબર પડતી નહીં. હમણાંથી ગુલીને જ બોલાવે છે કે ગુલી આવતો રહે વિડીયો બનાવવા માટે. ને ગુલી બ્લડ થઈ ગયો તો આપણે કમ્પ્લીટ કરી નાખ્યો. હવે
આવું ના કે લે,
હું થઈ ગયો તો
બ્લડ થઈ ગયો તો
બ્લડ નહીં લે યાર.
લોહી થઈ ગયો તો લોહી.
શું થઈ ગયો એવું કહેવાય, લોહી થઈ ગયો તો ખૂન થઈ ગયો તો
બ્લર બ્લર બ્લર.
તો જોઈ લો, આ ટાઈપની સિલ્વર બુલેટ ટ્રેન આવશે.
બ્લર.
હા હા કાપુ.
સિલ્વર સાચું બોલે, સાચું બોલે ને? સિલ્વરમાં મારે જીભ લપસાઈ જાય, બરાબર.
સાચી વાત. હા, સિલ્વર અલ્યા
આ ટાઈપની સિલ્વર બુલેટ ટ્રેન આવશે તો પાટા ઉપર ચાલશે,
ટ્રેન આવશે
હમ હમ
સેલ નાખવાના આવશે અને ચાલુ કરીને ઉપર મેલ દેવાની, એટલે પાટા ઉપર ફરશે, ભોંય ફરશે, જો મેલવી હશે ને ફર ફર જ કરશે.
ને કરણ છે સીએનજી બાઇક લઈને ફરશે.
માર સીએનજી નહીં, જોઈ લો.
જોઈ લો
બતાઈ લે
પેલા બતા દે ને, રોણા એવું થાય જ નહીં બતાવે.
ભાઈ, બતાઈ રે.
તો જોરદાર ભમે છે ને ખરેખર કરણજીના ગોળ જ ભૂમે છે, ગોળ ગોળ. અલ્યા ભય હેડા હતો
આ તો બધા યાદ.
પાટો લઈ રે એ જાયા. કરણ જેવું બે મુઢાળું છે,
વાદળું સાકું આવે ને એવું.
વાદળું સાકું હોય ને એવું.
વાંધો સાકો.
કરણ વાદળું સાકું જ છે આપણે.
તો આ ટાઈપની સિલ્વર
સિલ્વર બુલ
તો આ ટાઈપની સિલ્વર બુલેટ ટ્રેન
સિલ્વર સિલ્વર તમ નહીં બોલી ગયો તું.
આવશે, બરાબર. આની કિંમત છે ખાલી 200 રૂપિયા, સેલ વાળી આવશે.
ઓનલી 200 રૂપિયા. સેલ સેલ સેલ
હા, જેને જોઈતી હોય.
ટકલે ટકલા.
એટલે સેલ વાળી આવશે, સેલ કરવાનો હોય સેલ આવી.
હા, આમાં જ બે સેલ આવી જો બરાબર. ખોલીને બતાવો ને, તને ખબર નહીં પડે.
હા બરોબર, રાઈટ.
બે સેલ આવશે, બરાબર.
હમ હમ
તો જો 200 વાળી ટ્રેન આવશે, 300 વાળી ટ્રેન આવશે, 400 વાળી ટ્રેન આવશે, 800 વાળી ટ્રેન આવશે, 850 વાળી ટ્રેન આવશે.
હમ
આટલી બધી આપણા જોડે ટ્રેનો જ પડી છે.
બરોબર,
હમ
તો જેને જોઈતી હોય આવી જજો. એસબી ટોયઝ પાટણમાં મળી રહે, બીજી ઘણી બધી વસ્તુ મળી રહે. તો જેને જોઈતી હોય ફટાફટ આવી જજો. રિમોટ કંટ્રોલ ગાડી મળશે, ડોલ મળશે, લાઇટ મ્યુઝિક રમકડો મળશે, કિચન મળશે, પઝલ ગેમ મળશે, કિચન બોક્સ મળશે, સાદા રમકડા મળશે,
બધું મળશે. એવાનો પાર આવશે નહીં, જેમ કે બોલવા દો, બોલવાનો તો બકવાનો ટાઈમ પડી ગયો હે ને બકવાની.
બધા મળે, ફટાફટ જેને લેવું આવી જજો એસબી ટોયઝ પાટણ.
કેટલું બોલે યાર આ.
તો આપણે જતા તો જમવા. હેડો આબુ નહીં કરણજી, ચલો તો ચલો પહેલા જમ્યા આવીએ, જેમ કે લાગી છે ભૂખ ને રાતના વાગ્યા હતા 3.
તે પેલા મને જો બતાય, મને બતાય.
હા
રાતના વાગ્યા
મને સારો લાગતો નતો લાગતો એમ કે
જોરદાર લાગે,
12.
બસ તાણ.
જેમ કે રાતના 3 વગાડ્યા હતા. જે ટેબલ ને બધું હતું આપણે ઓફિસ ઉપરથી બીજી જગ્યા પર લઈ ગયા હતા, એના કારણથી લેટ થઈ ગયું હતું. તો મોડા ઉઠ્યા હતા ને પૂર્વાભાઈએ દર્શન કરીને આવીને
એક કોમ કર ને, એક કોમ કર ને, તાર 70 પ્રો મેક્સમાં મારો ફોટો પાડે ને, ખાલી જોવું રિઝલ્ટ.
શું કરવા ના ફોટો કોઈનો પાડતો નહીં, મેં હજી કોઈના ફોટા નહીં પાડ્યા, ડાયરેક્ટ વિડીયો જ બનાવે. આ વિડીયો બનાવીને ફોટા જો પાડવાના આવે, ફોટોનો શોખ જ નહીં આપણે.
તો કશો વાંધો નહીં પછી મારે તો પછી હું એ ટેમ્પોની સિસ્ટમ વાપરું.
હા આ તો કશો વાંધો નહીં. માતાજી. ચલો કરણસિંહ જમવા આવું હેડો, વાટ લેવા હેડો મારે કોઈ.
ના હવે મારા તો ઘણા ફોટા પડ્યા.
આવું છે, પેક કરીને આવું.
હા તો હેડો.
આમ તો મને યાદ નતું જમવાનું, પણ આવ્યો.
હા ચલો જમવા તો જમી લઈએ વહેલા વહેલા, જેમ કે લાગી છે ભૂખ. તો મળીએ ઘરે.
કેટલા છે રે?
એના બોતડી.
145.
145.
હા.
ઈજા બાવડા
મિલ.
બાપા.
અરે 90 રૂપિયા મિલ.
કાલના 15ના પૈસા લઈને ફર ફર કરે. શું કરે આટલા પૈસા તું?
20 રૂપિયા હતા પકડી
20 રૂપિયા તો બાપા જોડે લીધા.
હા
ભેગા કરે.
ને 43 રૂપિયા કાચી જોડેથી લીધા.
હા.
એવું શું કરવાનું? બાઇક લાવવાનું છે? બાઇક લાવવું તો મને પૈસા હાલ દે. લાય પેલું નહીં લાવવું ઇલેક્ટ્રોનિક બાઇક?
કે કે કમળીવાળા જાય એટલે.
3500 રૂપિયા આવી જાય. 35 રૂપિયા આવી જાય. પેલું શ્રદ્ધાનાથ તો લાવવાનું હોય.
કમળીવાળા જાય એટલે કે.
હમણાં શ્રદ્ધા લેવા આવવાની હજ.
તો હું એ વાંચી એમ તો મારે લાવી દે ને એને લાવી દે.
હા તો પૈસા હાલ દે હડો, ભેગા કરો એમ ડબ્બામાં.
એટલે ભેગા કરે.
1000 રૂપિયાનું આવે, 1000 રૂપિયા ભેગા કરવાના.
1000 રૂપિયા.
હા
તમે 43 રૂપિયા કીધા તો 43 રૂપિયા.
33 રૂપિયા ભેગા થયા ને, હવે ખાલી 500 રૂપિયા કરવાના.
હા, 500 રૂપિયા.
હા 500 રૂપિયા પછી બાઇક આવી જાય પેલું. તું ટ્રેક્ટર લાવું બાઇક?
લાવજો 500 રૂપિયા બાપા.
ટ્રેક્ટર સારું આમ તો માટી ભરવા થાય.
હા, જેસીબી આવી.
હા જેસીબી નહીં આવી.
પણ ડ્રાઈવર કોણ લાવી?
એ મારી જોડે જેસીબી પડી ને.
એ તો એટલું ના આવડે નહીં. હા
જો માટી વાળો ભરશે ને જેસીબી મી ના ટ્રેક્ટર હું વાંચ્યું
હા એવું
તો ટ્રેક્ટર
ટ્રેક્ટર લાવી દે એટલે માટી ભરીને ફેરા નાખવા જવાનું, પછી 200 રૂપિયા લઈ રહેવાના.
કેના જોડે?
હા જેને માટી નાખાવી હોય ને જોડેથી,
મજૂરના જોડેથી,
મજૂરના જોડે જ નહીં, જેને ઘેર નાખ્યું હોય ને માટી એમ 200 રૂપિયા લઈ રહેવાના.
હા, 2 રૂપિયા નહીં, 10,000.
એક ટોલું નાખી
હા.
10,000 એટલા બધા લે. હા મેલ દેડ હવે.
મિલ લે આમો.
ઊભા રહો, તમારે તેટલા તેટલા આવી ગયા બાપા.
કાલના પૈસા ગણ ગણ કરે છે, વાપર્યા રહી નહીં એટલું તે નહીં વાપર્યા ને એક રૂપિયો એ નહીં. આ બધા ભેગા કરશે રહ્યો, આખો ગલ્લો ભરવાનો ડબ્બો.
ખાલી યા
આ ડબ્બો ભરવાનો.
કહું
હા
બે તો ઇટ્ટા ખાઈ ગયો.
2 સ્ટાર ખાઈ ગયો ને.
હા.
હા
2 રૂપિયાની, 2 રૂપિયાની બે ઇટ્ટા ખાઈ ગયો તો.
તો ડબ્બો વાંચીને મેલ દો હવે, એટલે આપણે બાઇક આવી જાય. પેલું બાઇક નહીં, ટ્રેક્ટર ટોલી વાળું. એ ટોલીમાં તો પેલી હતું બિહાર દેવાનું પછી ચાલે ને, વીરું વીરું બિહાર દેવાનું.
હા, ના બીજું બીજું
તો કેટલા બધા પૈસા ભેગા કર્યા એ લાય ડબ્બો બતાવજે.
એમ કરવાનું.
અરે
ઓય ઓય ઓય, ઓય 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 ઓય.
ડબ્બામાં પૈસા પડ્યા ને 3-4 દાડા લઈને રખડા હિલું વાપરવા નહીં હો, ભેગા કરે.
તારા પૈસા લે હાલ દઉં.
હા
તારા પૈસા દે.
જરા બાપુ કાલ કેટલા માંગતા હતા?
જુઓ આખો ડબ્બો માંગતા,
આખો ડબ્બો. પછી મેં પછી કેટલા કીધા હતા લેવાના?
કેટલા?
10,000.
હા.
આખો ડબ્બો માંગતા જોરો હાલ ના દી નોમો વળી જોત તારું.
હા. નમું.
હમ લેટ ખાવા આવે
તો મને પેલું લઈ આવજો.
હો નૂડલ્સ.
નૂડલ્સ.
ઓકે, વહેલા લાઈન ખાતો હતો ને તું કોક
ભાત.
ભાત ખાતો જ નહીં?
સોકારો ભાત.
ચોખાના ભાત, ચોખાના ભાત એક જ કહેવાય લે.
બાપા હવે.
શું થયું વળી? ફેરથી ગણવા ચમ તો
ગળવા નહીં. ઉભા રહો અમને બા, ઉભા રહો.
કના ઘરે આબુ
મોલાંગા.
શું મળ્યો કે?
આઈ રહ્યો.
તું ચો હેડ્યો એટલે?
વિડિયો.
હે
વિડિયો ઉતારા લે તારો.
મોન નહીં આલી ગયા તો તાર ઉપર?
તને તો મોન આલું.
અચ્છા, પાટો બધ્યો હે.
ચોય નહીં બધો કે ચોય નહીં બધો.
જો રે બધું.
ક્યાં વકાવી બા, ક્યાં વકાવી?
આવું આ લોહી આવ્યું છે.
એલું મેં પેલું કીધું તું કહી દે. એલું મેં કીધું તું કહી દે.
કઈ દે.
કહી દે, કહી દે.
ના
કઈ દે, કઈ દે એલું.
સલ્લુ
છેલ્લું તો છેલ્લું.
આ રે
લાડો કિયા.
અલે આ તે આપી લીધું યુ.
હા.
વરી પાછી પાછી આવી વરી નમકા કિશન જઈએ હવે કટ લેવા. આનો કટ છે તો ખબર હે નહીં, શોપિંગમાંથી ઉઠાયા મને.
કેટલા જણા એ?
ને જો કરણભાઈ આવી ગયા આપણે.
ત્રણ દિલ્હી સુધી ચાર જણા.
ચાર જણા ગુલી આવે.
ગુલી ગુલી
ચોગણ આવી રહ્યો.
इलराज, और इलराज आज एक्टिंग करने वाला है SBhindustani में।
આ કોમ્પ્લેક્સ ચાલશે હો. ઈલુ ઈલુ કહેવાનું.
અનો રોલ તારાજ, અનો રોલ તારાજ.
હા.
કહેવાનું. એ ઈલુ આવું કહેવાનું.
તો આપણે હેડ્યા છો કટ લેવા માટે.
પેલું ચાલશે નહીં, કોમ્પ્લેક્સ આજે.
તો મગા ભાવેશ ને આપણે અભિષેક
રોટલિયા.
ના પેલી મગા કરણભાઈ આપણે ને આખો સ્ટાફ એસબી શોપિંગ.
હા, ઈ કણ કહું.
આ જો કરણની થાપ તો આવી ગઈ નહીં લો
એટલા મુને હેડ્યો હોય બેઠે બેઠે.
એવું તાર સિવાય થાપ આવે જ નહીં.
આ તાર ભાઈબંધ નો હાથ હતો.
મારા ભાઈબંધ તો ના કદી અડે મને.
એ તો કેમેરા ચેક કરી લે એવું કેવું.
કેમેરા ચેક કરી લે ને પછી બોલ્યું. વાહ, ડેરી પહોંચી ગયા આપણે
આ રોડ બની ગયો. વાહ બુરાવ્યો.
વસાપુર.
પેલા આપણે રહેતા નહીં ગયો.
તો એલું તારે શું એક્ટિંગ કરવાની છે તને ખબર? કે ખાલી તેડીને ફરવાનો ભાવ હે
મને નથી ખબર. એટલે હારો ગાડી શું આવી ચલાવવા
ખબર.
એવું હે? શું ખબર હે બોલજે.
હા.
ચક્કર આવ્યો.
બોલ.
આ ભાઉ અભિક જોડેથી પૈસા માંગ.
ભાવો અભિક જોડેથી પૈસા માગીએ છે. કના ફાય? અમાર ફાય માગવાના લે.
તમારા જોડે
હા, અમાર જોડે જ માગવાના.
તમે ત્રણ જણા છો, તમે
અમાર તઈને જોડે જોડે.
એનું ગરીબ બતાવે.
પાંચ જણા હો, પાંચ જણા માંગ, પાંચ જણા લાવવાના.
ભાવને ખોટી રીતે પૈસા પડાવે.
હે, અમાર જોડે પડાવવાના. હા, હું તો સમજ્યો તો ડાયરેક્ટ ફોટો તાર વોટ્સઅપમાં વાગવાય પેલો.
સમજી જાવ
હું કહું આને એવું થયું અચાનક? આ તો નાટક કરતો હતો એમ ને.
યાર
જો
કંકુ લગાવેલું.
કંકુ લગાવેલું. તો આપણે શૂટિંગમાં જઈને આવી ગયા અને જો કરણસિંહ પણ આવ્યા હતા, તો એ આપણે ભાગ મૂકવાનો બીજા દિવસે. આ તો આપણે જે કન્ટિન્યુ બ્લોગ ચાલુ છે એ જ છે. જે કરણસિંહ મજા આવી ને? ખરેખર પાકીટ અંગાત લઈને નતો આવ્યો, જે કટ હતો ને એમાં પૈસા મારા હાલવા પડ્યા.
આ પડી શોપમાં નહીં બતાડો.
કેટલા પડ્યા?
કીધા હતા 2300, 2200, 2300, 2200, 2300.
કેટલા કીધા હતા? તો પાકીટ લઈને નતો આવ્યો, એના મને કોઈક ભાઈ બનવા અંગાત વાપરવા થાય નહીં.
ભાઈ બનો કોઈ ના, તમને બધી ખબર છે કે ભાવના ભીક્ષી હંગાત.
પાણી પાવર લેવા પડી ને પૈસા
હો કોની પાવા હું લે તમારે કેમ સર ઉપર પીવો તો
ઉપર નહીં, આપણે શૂટિંગ લેવા જઈએ. તો ચલો આપણે હવે જઈએ શોપિંગમાં. ચાલ ગુડ નાઇટ. તો બોલો તો આવી
તો નમસ્કાર મિત્રો, તો આપણે પાટણ એજન્સીમાં હરીબાની ચા ધૂમ જોરશોરમાં વેચાણ ચાલુ છે અને અમારા વડીલોની પાસે એક જ રાય છે હો.
હા, એક જ રાય
વડીલોની એક જ રાય, પીવો હરીબાની
હરીફાની ચા.
હરીભાની છે.
ચાય.
તો રાજવીર હાલ પડ્યો છે. ખરેખર હું લોકેશન ભૂલી ગયો જોવા માટે, આટલેથી પડ્યો હતો
આટલે માપી જો બતાવું બતાવું. આ પગથિયાથી સચિન સીધો આટલા આવતો રહ્યો.
હું. જોયા વગર રહી ગયો, કેમ કે હું ગયો તો પેલી ફેક્ટરીએ, કેમ કે ભરતસિંહ ને બાપુને આવ્યા હતા એટલે લગભગ ગયા છે ને. આમાં કા જો રંજો રાતનો ઉજાગરો અમારે તો 3 વાગ્યા હતા.
રાતનો ઉજાગરો.
આ તે બોય બોય કણ ઉજાગરો. અમે છે ગાડી લઈને ગયા હતા, વાત કરી.
જો તું ખાલી આવ્યો હોત ને રાતના, ખરેખર તું હતો ભાઈ.
એ વખત ઉપાડવું સારું.
અમાર 5 વાગ્યા
ઉપાડો નતું લે, ઉપાડો નતું ખાલી તું
તમે ડ્રાઇવિંગ કરીને આવ્યો છો, 500 કિલોમીટર વાત કરી.
એ નહીં, ઓમ કેમેરો કર. અમાર 5 વાગ્યા હતા હો ભાઈ, અમે 5 વાગે પ્રોગ્રામમાં જ ઘેર આયા.
એટલે પ્રોગ્રામ મોકલે એક જ ગાડી ચલાવી
ના
મારો ફોન હા તો રાતે લે.
દઈએ.
એ ઓમ મારે બરાબર શાંતિ શાંતિ રાખી.
હા, ગાડી
અત્યારે ભાઈ કોઈક રીસે બળી નીકળી ગયો તો ઉપરથી કોક ઉપાડનું હતું, વાત મળી મને.
ચાલો,
જે કોનમાં કડી પહેરી ને એ પૈસા કમાવા નહીં રહ્યો.
મારા કોઈ બાકી નહીં ને?
ત્યારે બાકી છે ને 500 રૂપિયા.
વ્યવસ્થિત કે ચલા હાલવાના.
વ્યવસ્થિત એટલે કોઈ આપણે તો શાકભાજી વેચતા નહીં.
અરે શાકભાજીનો શબ્દ મેં કીધું કે શાકભાજી તું વેચી, ખબર હે કે શોપિંગમાં તું ઇન્વિટેશન કરે.
એ શાકભાજી વેચતા કાળો મેચ દેખાય
ધમકી આલે કે
મારે એવો સ્વભાવ એવો યાર, બધાને એવું લાગે કે ધમકી હાલ, મારો સ્વભાવ એવો.
ને અમારા બ્લોગર.
જો લડવાની તૈયારી ઉપર હે, પણ હાલ આ તો પડી ગયો,
ચલો આ તો લડતા જ રહે, આપણા વાયર વાદે વધારે વિડીયો ચાલુ ના રખાય કે આખો દિવસ ચાલુ રહે. ને રંજો લગભગ ઘેર જઈને હુઈ ગયો હતો હમણાં.
બાકી કલાક થઈ જાય.
ઘેર જઈને હુઈ ગયો હતો ને તું?
કોણ કોણ એ નોમું લીધું?
તું ઘેર જઈને હુઈ ગયો હતો ને? રંજો,
મને નહીં ખબર.
અરે રંજો, હું કદી રંજીત નહીં કહું. તું
એ તારા
ના લે.
ગમે એવું રે એમ નહીં, ઓમ ઓમ રીતે નહીં કહું તને, ઓમ તો રંજો જ કહેવું
મુઠે તું બોલ્યો.
હા મોતે
માથે. હા કોણ? મને ખબર હે, આઈ ગયા, મને ખબર હે.
હું તો હળી વિડીયો થઈ હતી. તો એલું પાટા ખોલી નાખવાડો. એટલે આખો દાડો વિડીયો તો રાત તું હે તો વનુ તું પાટા ખોલ્યા ના મદદ કરે હેડી, મદદ કરે એની હેડી.
લે ખોલવાના ખુલી ગયા. પેલું કર કી પણ આ હાર્યું શું હાર્યું ગોળ ચક્કુ લાય.
ચક્કુ નહીં લાવવું, ખુલી જાય.
ચક્કુ નહીં લાવવું ચાલશે. આ જોઈ ખાલી આ જે જે જગ્યાએ બોધે
શું થયું લે?
નકલી. બધા જોડે પૈસા નતા લીધા એનું કોઈ.
મારા જોડે પૈસા લીધા હતા? કેટલા લીધા હતા?
2000.
2000 હતા?
કેટલા હાલ્યા હતા?
500 રૂપિયા લાવડો, 500 રૂપિયા લાવો રે. ચલ
અમે ભાવી બેને પાર્ટી કરી.
પાલટી કરી દીધી. માથા હું લગાવ્યું?
કંકુ.
કંકુ
આરો તેવડો ટીકુ લાગો આરો.
હે ઓકે.
આરો ટીકુ લાગે.
હમ
આવશું.
ને કાલ જવાનું ફીરથી વિડીયો
ગટ્ટુ કરીને
ગટ્ટુ હું કરી રાખે.
લે ઉભો રે, ઉભો રે.
તો ચલો આપણે એલુને પાટા ખોલાવી દઈએ અને એલું ખાઈ લે, જમી લે કમ્પ્લીટ.
ખોલ.
પેલા
એટલે જ કાપી લે.
નહીં કાપા પણ ખેંચી લેવાનું
કાપવાનું નહીં, ખેંચી લેવાનો જ છે ખાલી.
હા, ખેંચી લેવાનું કઈ. હા એમ જેટલા બધા પાટા બધ્યા હે, પગ દોડો દોડો થઈ ગયો લે.
આમ કરીને તો
એ જો અલ્યા તારી.
લે, આ તો આખું ધોળું જ થઈ ગયું.
હે
આખું ધોળું. ત્યાંથી વધારે તો ધોળે. હું આખું ધોળ મોજા પહેરી રાખ. અલ્યા હેડ હેડ જુટ્ટા પેલા જોઈ કેટલા ધોળા હાથી જોઈ પેલા જોઈ.
કેટલા હે થોડા? એ તો પાટો બાંધેલો લે, તીએ બકાવી યાર. તો બે હાથના જીંગ તો બાકી છે, ખાસું બધો પાટો બેઠી નાખ્યો હે.
હવે આર્યો ના બગાડતો આર્યો.
હવે હાથનો વારો.
હવે ચક્કુ લે.
ચક્કુ નહીં લાવવું, ચક્કુ વાગે તમને.
હાણ મોટો તોડી ગયો તાપ એટલો લા. મમ્મી, મમ્મી, પટી ગયો પાટો બધો.
બધો છોડી નાખ્યો પાટો.
હા.